અવાજ પ્રદૂષણને ડામવા ડીજે સંચાલકોને કલેકટરની તાકીદ. ધ્વનિ પ્રદૂષણ નિયંત્રણના કાયદાનું ઉલ્લંઘન થશે તો કડક કાર્યવાહી કરાશે. આણંદ શહેર અને જિલ્લાના નાગરિકો દ્વારા ડીજે સાઉન્ડના વધારે પડતા અવાજની ફરિયાદના અનુસંધાને આણંદ સર્કિટ હાઉસ ખાતે જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીની અધ્યક્ષતામાં ડીજેના માલિક, સંચાલક, ઓપરેટર તેમજ પાર્ટી પ્લોટના માલિકો, સંચાલકોની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં Anand municipal commissioner Milind Bapna, police અધિક્ષક ગૌરવ જસાણી, નિવાસી અધિક collector R S Desai, R T O તથા જીપીસીબીના અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીએ પાર્ટી પ્લોટના માલિકોને, ડીજે માલિકોને શૈક્ષણિક નગરી આણંદમાં ધ્વનિ પ્રદૂષણ ન થાય તે માટે તકેદારી રાખવા તાકીદ કરી હતી. વધારે પડતા અવાજના કારણે વૃદ્ધ નાગરિકો, નાના બાળકો સહિતના લોકોના સ્વાસ્થ્ય ઉપર વિપરીત અસર થાય છે. ઉપરાંત શાળા, કોલેજો તથા હોસ્પિટલ નજીક મોટેથી વાગતા ડીજેના કારણે દર્દીના સ્વાસ્થ્ય તથા શાળાના શૈક્ષણિક કાર્યો ઉપર વિપરીત અસર થાય છે. અહેવાલ ભૂમિકા પંડ્યા, Lokarpan.